અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, ઉમેશભાઈ કામરીયા. મારા મોબાઈલ નંબર છે 9426429894. હવે આ ભાઈ આવ્યા છે એને 15 દિવસ થયા. 15 દિવસ પહેલાં લઈ ગયા હતા અમૃત પુષ્પ. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મનીષભાઈ સગનભાઈ રાણીભા.
ગામ?
બાદનપર.
હવે 15 દિવસ થયા ને આપણે, હવે તમને શું તકલીફ હતી બીજી?
ચક્કર આવતા.
ચક્કર આવવાની તકલીફ હતી. એ આપણે કેટલા દિવસે બંધ થઈ ગયા?
15 દિવસ.
અને આમ બંધ ચાલુ ઓછા થવાનું કેટલા દિવસથી થયું?
એટલે આવ્યા જ નથી ટૂંકમાં. આપણે દવા ચાલુ કરી હતી પછી ચક્કર જ નથી આવ્યો.
ચક્કર જ નથી.
બિલકુલ નથી આવ્યો, ભાસે નથી.
કમ્પ્લીટ હાવ થઈ ગયું.
કમ્પ્લીટ જ.
અહીંથી પહેલે દિવસથી તમે એક તમને પાવડર આપ્યો છે.
આ પાવડર આપ્યો.
અને એ પહેલે દિવસથી પીધું ને તે પછી ચક્કર આવ્યા જ નથી.
હા.
નકર એ તમને ચક્કર આવતા કેવી રીતે એટલે?
એ બસ એમનો ગેસ ભરાય ને એવું થાય એટલે ચક્કર આવ્યો ભાસ થાય એટલે બેસી જવું પડે.
હા હા, એટલે મજા ન આવે ને આમ ચક્કર આવે ને એવું થાય.
મજા ન ઓટકારા ના આવે તો ભાઈ ચક્કર બેસી જાય બસ.
હા, હવે એમાં આપણે આજ 15 દિવસમાં તમને કંઈ આવ્યા જ નથી. એમાં કેટલા ટકા રાહત ગણો તમે?
ના, નથી. હોય 100%.
હોય 100%. બીજાને શું કહેવા માંગો હવે?
બીજા ગમે તે આવે દવા લેવા તો હોય 100% ફાયદો જ છે અહીંયા.
હા, તમે એમ કહો હો ને?
હા.
હા, અને તમે બીજેથી નહીં અમૃત પુષ્પ લઈ આવ્યા હતા?
હા, લઈ આવ્યો.
તો એમાં તમને કાંઈ ફરક કાંઈ નહોતો.
નહોતો ફરક પડ્યો.
એક મહિનો પીધું હતું ને?
હા, એક મહિનો.
પછી અહીં મારી અહીંયા કેવી રીતે આવ્યા તમે?
આ બીજાએ કીધું કે અહીંયા ઉમેશભાઈ દઈએ અમૃત પુષ્પ, એટલે આપણે અહીંયા જાય.
હા.
એટલે અહીં લેવા આવ્યો.
હું આ ફરક ન લાગ્યો એટલે અહીંયા આવ્યા.
એટલે અહીંયા આવ્યો.
બરાબર છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.